નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરની ટીનેજર ગર્લ નિયાશી મહિપતસિંહ પરમાર, કે જે હજુ નવમા ધોરણમાં ભણે છે અને માત્ર તેર વર્ષની છે, એણે અભ્યાસની સાથે સમાજસેવાનું સુંદર કાર્ય કર્યું છે. ગાંધીનગરના જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર મહિપતસિંહ પરમાર અને જાણીતા ડેન્ટિસ્ટ ડોક્ટર પૌલમી પરમારની નાની દીકરી નિયાશી પરમાર જોયો મેકર્સ દ્વારા સેવાના કાર્યની સ્વતંત્ર રીતે શરૂઆત કરી છે. રવિવારે સવારે ગાંધીનગર સેક્ટર સોળ, મહાત્મા ગાંધી વિદ્યાલય પાસે આવેલી શ્રમજીવી વસાહતમાં નિયાશી પરમાર અને એના સાથી મિત્રોએ મળીને લગભગ એકાવન બાળકોને વેકેશનમાં રમવા માટે અવનવા રમકડાં આપ્યાં હતા. કાર્યક્રમની શરૂઆત "ઓ ઈશ્વર ભજીએ તને" પ્રાર્થનાથી કરવામાં આવી હતી. જોયો મેકર્સ સંસ્થા અને ઉદ્દેશ વિશે સંજય થોરાતે સૌને માહિતગાર કર્યા હતા, જ્યારે ડોક્ટર પૌલમી પરમારે દાંતની કાળજી લેવા માટે બાળકોને સમજ આપી હતી. જોયો મેકર્સ ના આ કાર્યક્રમમાં નિયાશી પરમાર, ક્રિશા શાહ, હિયાન ચૌહાણ, ખનક ચનિયારા, કથન ચનિયારા, ડોક્ટર કોમલ પંચાલ, લીના રાઠોડ, વૈભવી રાઠોડ, રોનિકા વાઘેલા, અનન્યા થોરાત દ્વારા બાળ ગોપાળને વિવિધ પ્રકારના રમકડાં અને સાથે બિસ્કિટ, જ્યુસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધોરણ પાંચમાં ગણિતમાં પૂરા માર્ક્સ લાવવા બદલ એક શ્રમજીવી પરિવારની બાળકીને સંજય થોરાત અને નિયાશી પરમાર દ્વારા સ્કૂલ બેગ આપીને વિશેષ પ્રોત્સાહિત કરવામાં આવી હતી. જોયો મેકર્સ ભવિષ્યમાં પણ બાળકોના ચહેરા પર ખુશી છલકાઈ જાય એવા સમાજસેવાના કાર્યમાં એમનું યોગદાન આપશે એવી ખાતરી નિયાશી પરમાર અને સાથી મિત્રોએ આપી હતી. ઉલ્લેખનીય છે કે નિયાશી પરમાર ગયા મહિને ચકલીના માળાના વિતરણ કાર્યમાં પણ જોડાઈ હતી. તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એસટી ડેપો દહેગામ ખાતે ડ્રાઈવર, કંડક્ટર અને અન્ય સ્ટાફનું મેડિકલ ચેકઅપ કરવાનો કેમ્પ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર જિગ્નેશ અસારી સાહેબના માર્ગદર્શન હેઠળ એસટી ડેપો દહેગામ ખાતે આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં urban health officer Shri doctor Rajesh Saxena, C H O Shri Bhavin Patel, Shrimati Nikitaben Prajapati, Shri Parth Patel અને લેબોરેટરી ટેકનિશિયન શ્રીમતી કૃષ્ણાબેન પટેલ, શ્રી પીએન પાંડોર હાજર રહી કુલ ચોર્યાસી ડ્રાઈવર, કંડક્ટર અને અન્ય સ્ટાફનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું અને ડાયાબિટીસ, હાઇપર ટેન્શનનું સ્ક્રીનિંગ કરી જરૂરી દવાઓ તથા ઉનાળાની ગરમીમાં ડિહાઇડ્રેશન સામે શારીરિક રક્ષણ મળી શકે એ માટે ઓઆરએસ પાવડરનું વિતરણ કરવામાં આવ્યું. ઉપરાંત ગરમીમાં હીટ વેવની પરિસ્થિતિમાં પોતાના સ્વાસ્થ્યની જાળવણી કેવી રીતે કરવી તે બાબતે જાગૃતતા કેળવાય જે અંગે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.